પછી એન પછી બીજો, એન પછી ત્રીજો, એન પછી ચોથો, એમ હો. એ ટીચર ટીચર કાંઈ નહીં, તમને મજા આવે ને કલર કોરી લેવાનો. સમજાઈ ગયું ને? હાલો, જો આવી રીતે, જો આવી રીતે છે ને, ઓછો કલર લઈ, ઓછો કલર લઈ અને આવી રીતે આમ એક, પછી બે, બસ. થોડો લેવાનો, થોડો કલર. એક, બે, ત્રણ, પછી એક, બે, ત્રણ, ચાર, આવી રીતે છાપ. થોડો કલર લેવાનો. હા, પછી બીજો કલર લેવાનો, આવી રીતે આમ બીજો કલર થોડોક લઈ, પછી બીજો કલર લઈને આમ એક, બે, હા, ત્રણ, એક, બે, ત્રણ. હાલો, આવી રીતે અલગ અલગ છાપવા માંડો બોર્ડમાં બે. સરસ છપાણું. થોડા થોડા કલર લેવાય એટલે છે ને તમારા કપડા ના બગડે.
ટીચર, મારે આવું છે.
ઓછો કલર લ્યો ને તો સરસ. થોડો થોડો જ કલર લેવાય, વધારે કલર લ્યો ને તો બગડે કપડું. ઓછો ઓછો કલર લેવાય તો સરસ છપાય. જો થોડોક જ કલર લેવાય તો છે ને હરખું છપાય. જો થોડોક કલર હોય ને તો વાટકું સરસ છપાય. જો છપાણું. હવે બીજો કલર લો.